વિશાળ શોભાયાત્રા કરવામાં આવી હતી આ શોભાયાત્રા ત્રિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો બસ સ્ટેન્ડ ચોક ભગતસિંહ ચોક બાવલા ચોક ગાંધી ચોકથી લગાવી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ નાગનાથ ચોક પાસે સોમનાથ મંદિરે સમાપન કરવામાં આવી હતી ઉપલેટા શહેરમાં કૃષ્ણ ગ્રુપ દ્વારા વર્ષોથી જન્માષ્ટમીના દિવસે આ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવતું હોય છે જેમાં ઉપલેટા સહિત તાલુકાના પણ ધર્મપ્રેમી લોકો વડી સંખ્યામાં જોડાઈ જન્માષ્ટમીની શોભાયાત્રાનો લાભ લેતા હોય છે ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન બસેરા આજે જન્માષ્ટમી ના દિવસે આજે ખુબ જ અમને આનંદ આવ્યો છે આજે મંદિરે અમે પૂજા પૂજા કરી કરી અને કૃષ્ણ ભગવાન અને રાધાજી ની સાથે અમે નીકળ્યા બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં આજે અમે ત્રિલોકનાથ થી બસ સ્ટેન્ડ ચોક ગયા બસ સ્ટેન્ડ ચોક થી બસ અ ભગવતસિંહ ચોક ગયા ભગવતસિંહ થી ગાંધી ચોક ગાંધી ચોક થી અમે અહીંયા

નગરપાલિકા પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ સુવા દ્વારા સ્થાપના કરવાની આવેલી હતી આ વિસ્તારમાં હિન્દુ સમાજની એકતા અખંડિતતા અને ઉત્સવો ઉજવવામાં આવતા એમાં ના જન્માષ્ટમી ની રથયાત્રા તુલસી વિવાહ ગણેશ ઉત્સવ લોકમેળો જેવા અનેક લોકસેવા ને ધાર્મિક લોકસેવાના કાર્યો કરવામાં આવતા અને આ સતત

તો ઉપલેટા નગરજનો ઉપલેટા દરેક સ્વૈચ્છિક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ અને નગરજનો નો વિશ્વાસ હાર્દિક આભાર માને છે આ બી ફોર્ટી એટ ગુજરાત સાથે રિપોર્ટર ભાવેશ ગોહિલ ઉપલેટા